આવી ગયા છે સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવે અને સિદ્ધરાજ જયસિંહની યાદ. સરસ છે, કેટલું પ્યારું લાગે જોઈ. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધાય? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને અલ્કેશ હજી તૈયાર થવાનું બાકી છે. તૈયાર થઈ ગયા છે પણ થોડો ઘણો નાસ્તો કરે છે. મેં સવારમાં ચણા વઘારી દીધા હતા તો ચણાનો નાસ્તો કરે છે. અને આજે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે અલ્કેશ એવું કીધું કે ફરવા લઈ જવું, પણ હવે ખબર નહીં ક્યાં ફરવા લઈ જાય છે એ કંઈ નક્કી નથી. પણ એમ કે હાલે તૈયાર થઈ જાય, સવારે એવું કીધું મને કે હાલ તૈયાર થઈ જાય, આપણે જવાનું છે ફરવા. પછી એ ફરવા લઈ જાય છે, ક્યાં લઈ જાય છે એ નથી ખબર. અને અમારે આ ગાડી તો નથી લઈ જવાની, બે જણને જવાનું છે એવું કહેતા હતા. જોઈએ હવે. અંધારું અંધારું થઈ ગયું છે આમાં ઘરમાં, તો અંધારું લાગે એટલે અંદર કંઈ બ્લોગ શૂટ ન થાય. વરસાદના કપડાને એવું બધું સુકવ્યું છે. અલ્કેશ જોઈ શકો છો અંધારામાં બેઠા બેઠા દેખાતું નહીં હરખું. શું દેખાય? નહીં દેખાતું, અહીંયા નહીં દેખાય. આ બાજુ અલ્કેશ બેઠા બેઠા ખાય છે, પણ નાસ્તો કરે છે, પણ દેખાય નહીં, કેમ કે લાઇટ છે ને તોય અંધારું ઘરમાં રહે, દેખાય નહીં. અમને દેખાય પણ આમ ફોનમાં અંધારું લાગે. એ કેમ અલ્કેશ દિવસે તે. હાલો મળીએ થોડીક વાર રહીને. આપણે તો તૈયાર થઈને નીકળી ગયા છે આગળ અને અલ્કેશ આવે છે પાછળ. અને અલ્કેશને મેં અમારી જોડે કેવું થાય ખબર, મેં ડ્રેસ પહેર્યો નહીં, ન ગમ્યો તો બીજો બદલાય, એવું કરાયું. અલ્કેશે બીજો બદલાવ્યો મને. એટલે કેમ કે હું થોડી ઓછી એટલો બધો શોખીન નથી કપડાં પહેરવાની કે એવું કંઈ, મને વધારે શોખ નથી ને, એટલે પછી મેં તો ઘરે પહેરવાનો ડ્રેસ પહેરી લીધો હતો, એટલે પછી અલ્કેશે બદલાવી ને. આ તૈયાર થઈ ક્યાં લઈ જાઓ કહો તો ખરા મને, ક્યાં લઈ જાઓ?
હમ. દાહોદ.
દાહોદ.
હમ.
ગાડી લઈને ન જાય
હમ.
દાહોદ એમ કે. હવે દાહોદ શું કામ જાય?
ફરવા.
ફરવા. હા તો અલ્કેશ કે ફરવા જાય. હવે જોઈએ ક્યાં ફરવા લઈ જાય છે દાહોદમાં. એવું શું જોવા લાયક છે ફરવા લઈ જાવ દાહોદ?
Bus stand.
Bus stand માં નથી આવું બસ સ્ટેન્ડ ને ફરવા.
હમ.
બસ સ્ટેન્ડમાં શું ફરવાનું હોય?
હમ.
હે, બસ સ્ટેન્ડમાં શું ફરવાનું હોય કહો?
સારું, વાંધો નહીં. હા, બસ સ્ટેન્ડમાં કોઈ એમને એમ બસ સ્ટેન્ડ જોવા કોઈ લઈ જતું નહીં, બીજે ક્યાંક લઈ જતા હશે પણ કહેતા નથી. પણ જોઈએ હવે અહીંયા જઈને. નહીં ક્યાં પહોંચ્યા?
છોટી ટુકડીઓ બે.
છોટું ટુકડી ક્યાં તો આંબલે અને આંબલો કેમ કે
વાગલા બગલા.
ક્યાં કણે વાગલા નથી, બગલા હે.
વાગલા જ આવે.
આવી ગયા છે સાબુ ની સાબુ પોગી ગયા છે ને આજે શું કે થોડી ઓલું કે અમારે બજાર હાટડી ભરાય મંગળવારી, એ ભરાય છે ની. ફ્રેન્ડ્સ, આપણે પહોંચી ગયા છે દાહોદ બસ સ્ટેન્ડમાં અને અલ્કેશ આ બાજુ કંઈક લેવા ગયા છે. વરસાદ પડે છે.
રિક્ષામાં.
કેટલી બધી ગીર્દી છે દાહોદ. તો આવી ગયા છે દાહોદ. અને દાહોદ અલ્કેશ ક્યાં લઈને આવ્યા હતા હું તમને કહું, ત્યાં તો બ્લોગ નતો શૂટ કર્યો ને.
અમે લઈને ગયો તો પણ નહીં મેળાયો ને.
હા, તો રાધે એન્ટરપ્રાઇઝમાં મશીન જોવા માટે આવ્યા હતા, કેમ કે ઘરે બેઠા કામ કરવાનો ઓલી વિડીયો નતો આવતો, એ જોવા આવ્યા હતા. તો અમારી પાસે એટલી સિલક નથી ને મશીન લેવાની, એટલે પછી ન લીધું ને, તો
હા, મોંઘું પડે.
મોંઘું પડ્યું એટલે ન આવ્યું.
એના કરતા ઓનલાઈન મંગાવવું તો સારું. અહીં શેરડીનો રસ બનાવે.
ક્યાં
હા, અહીં નારિયેળ સારું.
પછી મળીએ થોડીક વાર રહીને. હવે અલ્કેશ ક્યાં લઈ જાય છે જોઈએ. અમે આવી ગયા છે દાહોદની ફેમસ રતલામી સેવ છે, અહીંયા આવી ગયા છે દુકાને નાસ્તો કરવા. જોઈએ હવે.
કચોરી ખાવી? હે,
હા,
બે કરાવો.
એ સોરી, બઢિયા હોય ને તો કરાવો.
આલે આલે, આ પકડતે છે.
દાહોદની રતલામી સેવમાં આવી ગયા છે ખાવા માટે ને હવે દાહોદ આવ્યા છે તો અલ્કેશ કે કચોરી ખાતા જઈએ. તો અમે ખાઈ લીધી છે કચોરી ની અલ્કેશ. હવે ક્યાં જાવ?
કેટલી મોટી દુકાન નહીં?
કેટલી મસ્ત દુકાન. એના ઓલા શું આપવા વાળા જ કેટલા બધા બધું વેચવા વાળા અને જાજો બધું ખાવા વાળા
સારું, હાલો હવે બસ સ્ટેન્ડ બાજુ જઈ.
તો ફ્રેન્ડ્સ, સામે મને ખરેખર વિશ્વાસ નતો, અમે તો મશીન જોવા આવ્યા હતા નહીં અલ્કેશ. તો અલ્કેશ મને અમારી બસની વાર છે ને થોડી ઘણી 3 વાગે કીધું ને, તો અમે આવી ગયા છે Chhab talav ફરવા માટે નહીં. તો બતાવું હું તમને. હે, અહીંયા Chhab talav છે, દાહોદમાં Chhab talav આવી ગયા છે. અને અહીંયાથી ટિકિટ ક્યાંથી લેવાની? એન્ટર થવાનું છે, અંદરથી ટિકિટ લેવાની છે. જોઈ શકો છો અંદર એન્ટર થઈ ગયા છે. અને હવે જોઈએ હવે ટિકિટ કેટલા લેવાની છે.
તો અહીંયા અલકેશ ટિકિટ લેવા માટે આવી ગયા છે લાઈનમાં ને હું અહીંયા છું. તો ટિકિટ લઈ લીધી છે અને અંદર એન્ટર થઈ ગયા છે. કેટલાની ટિકિટ આવી? એક જણના કેટલા?
20.
એક જણના 20 રૂપિયા લે છે. મસ્ત છે ને? તો અહીંયા છે મસ્ત મજાનું છે તળાવ, સરસ છે, કેટલું પ્યારું લાગે.
બોલ.
તો આવી ગયા છે અમે
Chhab talav.
Chhab talav ને મસ્ત મજાનો જોઈ શકો છો. અહીંયા ફુલિયા જેવું છે ને, ફુલિયા જેવું છે.
નીચે પાણી.
હજી અંદર વધારે એન્ટર નથી ગયા. ત્યાં ઓલું શું કે હિંચકા ખાવાનું ને એવું હોય છે ને એમ કે, પણ આમ એકદમ સરસ ને મસ્ત છે.
શી ખબર પાણી ને.
પાણી બગીચો બધી મસ્ત છે, ગાર્ડન વાર્ડન સરસ છે ને, મસ્ત બનાવેલું. વચ્ચે આજુબાજુ આમ બીજી જગ્યાએ જાય ને તો આજુબાજુ ઓલું નહીં હોય, આમ તળાવ હોય ખરું, પણ એક સાઈડ તળાવ ને એક સાઈડ બગીચો ને એવું હોય ને, ગાર્ડન હોય. પણ આ શું કે વચ્ચે ગાર્ડન છે ને, આજુબાજુ પાણી અને વચ્ચે ગાર્ડન ને,
હા.
બે સાઈડ પાણી ની તળાવ.
આવી રીતના કંઈક છે નહીં.
આ કઈક મૂર્તિ છે ને,
હાલો આગળ જઈએ.
તો સરસ મજાનું ગાર્ડન છે ની. અને 20 રૂપિયા ખાલી ફક્ત એક જણના 20 રૂપિયા ટિકિટ છે ની. તો મસ્ત મજાનું છે. અંદર નાનું છોરું હિંચકા ખાવાનું ને એવું પણ છે, તમને બતાવો ને. સરસ મજાના સાઈડો ને એવું બધું સરસ છે ને, બેસવા માટેની જગ્યા પણ સરસ સરસ છે બધી.
અને ફરતે તળાવ છે ને,
ફરતે તળાવ છે.
આવું કંઈક છે. એમ બદામ ખાવા માટે છે.
આ યલો સિંહ જો, સિંહ આકૃતિ બનાવેલી છે મહેંદીના છોડવાની, જોઈ
હા. મજા આવે ને.
આવે જ ને. તો
મેઘધનુષ આવું રીતના કંઈક છે નહીં.
અંદર હનુમાન દાદાનું મંદિર પણ છે ની, જોઈ શકો છો તમે. વાહ, કેટલું બઢિયા છે.
ખડની આ ડિઝાઇન નથી દેખાતી ને, શું દેખાય?
હા,
અને આ ઉપર ચડીને જોવાનું બનાવ્યું.
કઈ સડી આવી?
જો ઉપર મસ્ત સરસ બેસવાનું ને ઉપર ચડીને જોવાનું પણ નહીં.
હમ. આવી રીતે.
ફોટા શૂટ કરવા હો તો ને.
હમ. આ શેનું ફૂલ ઝાડવું છે?
બહુ મને બીક લાગે, પડી જવાય. એનું ઝાડ હે, ફૂલ કેવા મસ્ત ના આવે. આ મને ફાવતું નથી સીધું, હું કોઈ દિવસ ચલાવી નથી. મને સાયકલ આવડે પણ આ મારા પગે નથી પોગતા. જો
હાલ
પોગી જાય હો.
આનો ફોટો છે કે તું. હમ.
એ ખબર મને છોકરા છોકરી ન હોય એવું લાગે.
છોકરા છોકરીનો હોય એવો લાગે.
આ વિદ્યાન હમણાં સ્કૂલમાં ભણતા ને તો શું કરતા ખબર?
હમ. હમ.
આ વિદ્યાનું ઝાડ એમ કરી અને તે તોડી અને ચોપડી મૂકી દેતા.
હમ. પછી?
એમ કે શું કે છોકરીઓ વિદ્યા શું કે ખબર? આ કે ચોપડી મૂકે ને તો આપણને સારી વિદ્યા આવડી જાય કે સારું હોશિયાર થવાય એમ કરીને મૂકતા.
હમ.
ખબર નહીં હવે થવાય કે ન થવાય એ ખબર નહીં. એમ સ્કૂલમાં ભણતા ને ત્યારે અમે એવું કરતા. હે ને કેવા જાણી જાણી એમ પાંદડા જાળી જાળી વાળા છે ને.
શું છે? હે?
ફેમિલી એટલે એનો મતલબ એમ કે ફેમિલી સાથે તમે આવી શકો. અને અહીંયા હતું ને એ શું કહેવાય, કપલ આવી શકે.
હા.
હા
સમજાઈ ગયું ને હવે? હાલ તો એ બાજુ, એ બાજુ.
ક્યાં મમ્મી પપ્પા અને બચ્ચા.
હું સારું, જાતી રહેજા અંદર.
તમારે તો હા બહુ મને બીક લાગે.
હાલો, હવે નીકળીએ આપણે બહાર. આ છાબ તળાવ નહીં?
હજુ તો કેટલું અને ઉપર જવાનું અંદર
આ ફરવાનું બાકી રહી ગયું. આખું ફરતું ફરવાનું હોય ને.
કેટલું બધું ફરવાનું,
હમ.
કોણ ફરે, થાકી જવાય નહીં.
હા, સારું હાલ.
અહીંયા ફુવારા સિસ્ટમ ગોઠવેલી છે પણ અત્યારે બંધ છે ને.
હમ.
કેવું મસ્ત મજાનું ફુવારા ચાલતા હોય કેટલું પ્યારું લાગે.
હા, તો ચાલતા હોય.
સાંજે ચાલતા હોય ને, અત્યારે બંધ છે.
હમ. સારું હાલો,
ના
હવે પૂરું થાય છે ને? હમ. ત્યારે મજા આવે નહીં.
અહીંયા લેડી ઓલી બાજુ.
પોલીસ કંઈક પણ આવું છે નહીં, પણ
હા, પણ શું કહેવાય મને નથી ખબર. ગર્લ્સ છે, ગર્લ્સ
ગર્લ્સ એમ.
તો એ તમે કમેન્ટ કરીને કહેજો. આ લાઇટ ફ્લેશ લાઇટ ચાલુ
ફ્લેટ લાઇટ ચાલુ છે ને. આ શું આવે ઓલું?
ક્યાં કોણ
આવડા પક્ષી ક્યાં આવે
બતાવ
ને? કાંઈ નથી બતક.
તો હું છે તો
હાલો, દાહોદ ફર લીધું.
દાહોદ દાહોદ કેટલા વાગ્યા?
એક વાર.
અમે આવ્યા હતા વડા તળાવ ફરવા અને હવે જઈએ છે ઘરે. ને આપણે આવ્યા, ક્યાં આવ્યા હતા? વડા તળાવ ફરવા આવ્યા હતા. ફરવા નથી આવ્યા, બીજું બધું કામ હતું.
વડા તલાવ નહીં, છાપ તલાવ ફરવા નહોતા આવ્યા. એ પેલું રાધે એન્ટરપ્રાઇઝ ઓલું શું કહેવાય મશીન છે ને, જોવા આવ્યા હતા ખરેખર. આમ કેમ કે અમે ઘરે છે ને તો કામ ઘરે બેઠા કંઈક કરીએ એમ કરીને જોવા આવ્યા હતા.
લેવું હતું અમારે પણ એટલે હા,
પણ લેવું, હા, પણ કિંમત થોડી જાજી પડી ની, એટલે પછી અમારી પાસે એટલા બધી નથી, એટલે પછી ન લીધું.
સગવડ નથી.
અને પછી બસને પૂછી જોયું તો વાર છે, 3 વાગે આવશે એવું કીધું. એટલે પછી અમને એમ થયું કે ફરી આવે છાપ તલાવની.
બોલ. વ્લોગ બનાવી લઈએ તો બની ગયો અમારે વ્લોગનું. સારું હાલો.
આવી ગયા છે સિદ્ધરાજ જયસિંહ છાપ તળાવે અને સિદ્ધરાજ જયસિંહની યાદમાં બનાવેલો આવેલું છે ની રાજા.
સાફ તળાવ.
હા.
સારું હાલો.